ગણપતિ મારા દેવા રે દેવ દુંદાળા રે, ગણપતિ મારા દેવા રે દેવ દુંદાળા રે, શિવ શક્તિ ના લાડકા લાગે સૂંઢ વાળા રે.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, ઓ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. ઓ લાલ જોગી નો નેડો લાગ્યો ભોળા શિવજી. હો બોલ્યા પાર્વતી તમે હાંભળો ભોળા શિવજી. બોલ્યા બોલ્યા માતા પાર્વતી તમે હાંભળો ભોળા શિવજી, mansa મોજડી લઈ આલો ભોળાનાથજી.
એ જિંદગી જાતી થી પરોણે ઉજળા ભોળિયા વરોણે, જિંદગી જાતી થી પરોણે ઉજળા તમારા વરોણે, જાતી થી પરોણે ઉજળા તમારા વરોણે, મોર પેછોથી રડિયા મણો રે.
જિંદગી જાતી થી પરોણે ઉજળા તમારા વરોણે, જિંદગી જાતી થી પરોણે ઉજળા તમારા વરોણે, મોર પેશોથી રડિયો મણારે.
હો એ તો જગત આખું જોણે મારી વેળાવારી કોણે, જગત આખું જોણે પટેલ વેળાવારી કોણે, આપણે શંકર થી રડિયો મણારે.
પટેલ મહાદેવજી રડ્યો રે.
વાહ મારું ધોળાકુવા, વાહ વાહ પાટીદાર. mahadev. હે મનમો તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે તારા દીવારે પ્રગટાયા. હો મનમો તારા નોમના મોતી પરોવાયા, દિલના ખૂણે ખૂણે છે ધણી દીવારે પ્રગટાયા. આનંદ મંગલયા ટોણે, કારણ mahadev જોડે. આનંદ મંગલયા ટોણે, કારણ mahadev જોડે. મંગલયા ટોણે, કારણ mahadev જોડે. પાટીદાર mahadev થી રડી હો. બાપો બાપો.
શ્રી કાશી વિશ્વનાથ mahadev ના રુદ્ર મહાયજ્ઞ મહોત્સવ પ્રસંગે સાયલા ગાદીપતિ શ્રી દુર્ગાદાસ મહારાજ,
મોટો છે.
શકુલદાસજી મહારાજ, રણછોડપુરા આશ્રમ અને રણછોડપુરા આશ્રમના મહંત શ્રી સગુણદાસ મહારાજનું હાર્દિક સ્વાગત કરશે પટેલ શૈલેષભાઈ મુરજીયાભાઈ પટેલ.
હનુમત સે સર્વ સુખ કર, સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલ વીરા.
પડે હનુમાન જને હોય દંત ગાગે ગૌરી.
રામ લખન સીતા સહિત હરે બસો.
જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
હા.
વાહ સાહેબ, વાહ સાહેબ, વાહ સાહેબ.
રાહ જોઈએ છે.
ખાલી બીજી ગોવા કર્યો, ખાલી બીજી ગોવા કર્યો, કોઈ ચિંતા નહીં.
માતાઓ બહેનો મોટી સંખ્યામાં બેઠા છો, યુવાન મિત્રો, ભાઈઓ બહેનો, વડીલો બેઠા છે, આપને ખબર હશે કે મારા તમારા ઘરે ખાલી આપણે હવારમાં ઉઠીને ચા પીએ, 2.5 મિનિટ ચા પીવાની થાય ખાલી. એક ચા બનવા માટે કેટલી વસ્તુની જરૂર પડે તમે નક્કી કરી લો. સૌથી પહેલું ઘર જોવે, પાછી ઘરવાળી જોવે, તપેલી જોવે, પાછી તપેલી નો જોવે. તો આ તમારી સમજણ ઉપર મને માન
કે બેટા હું તો 14 બ્રહ્માંડની જનેતા છું. એમ માં તો આ બાદશાહના માણસ આવે, અમારા બધા કુકડા કાપી કાપીને ખાઈ ગયા. માં તું બેરી થઈ ગઈ છે, બોબડી થઈ ગઈ છે, આંધળી થઈ ગઈ છે, કાં તો નાની છે કે બુઢાપો આવી ગયો છે. અને ઈ વખતે વરખડીના ઝાડમાંની જેને કહેવાય આકાશવાણી થઈ હતી કે હવે રોવાનું બંધ. મિત્રો વધારે હેરાન નહીં કરું, મને ખબર છે ગરમી ખૂબ છે, પણ છેલ્લી ખાલી અડધી મિનિટ માટે જેટલા બેઠા છો એટલા મારે હારે બે હાથ તાળીઓનો તાલ આપી અને માં ઉમાને જગદંબાને ભવાનીને પ્રાર્થના કરીએ. જે તાળી ન પાડે ને પાડોશીના સોગંદ છે. અને ઈ પાછા અહીંયા બેઠા છો, ઘરે છે ઈ પાડોશી નહીં. હા, બાકી અમુક તો હાથે કરીને આમ બેસે કે તો ઉપડે થારું. બે હાથ તાળીઓનો તાલ આપીને મારી હારે.
પણ પવિત્રતાનો આનંદ થતો હતો. અહીં ધોળાકુવામાં એ મારી માં 80 વર્ષે ઘરથી 75-80 વર્ષે શિવ મંદિરે જતી હોય, નાના બાળકો રમતા હોય ને તો એમ કે મારી માં ગંગા જાય છે, મારી માં નર્મદા જાય છે, મારી માં જમના જાય છે. સાહેબ, એ પવિત્ર નદીઓ એ ધોળાકુવાની ગલીઓમાંથી પસાર થતી હોય ને એવો અનુભવ થાય. અત્યારે તો નોમ પાડું છું સીટુ. હવે સીટુ 25-30 વર્ષ સુધી હારી લાગે. 80 વર્ષનો સીટુમાં જતો હોય, રૂમ ઝૂમ રૂમ ઝૂમ કેવો લાગે.
અને આ મારે એક તોતડી ફિલ્મ જોડે છોકરી જોવા જવાનું થયેલું. હવે પેલા ટાઈમસર ટાવર આવે નહીં, અને આ જેને ટાઈમસર ટાવર ના આવતો એને મજા આવે. આ કના રખડું છે, આ લઈ લેજો જેના હોય ના બોનસ છે. જો આ નવું લાયા, તાળી પાડો. અરે એક જગ્યાએ તમે ડાયરાનો પ્રોગ્રામ કરીએ, હું ને વિક્રમસિંહ બે જણા. આ બાપુ વિક્રમસિંહ વિહોલ પિલવાઈના છે સાહેબ. ભારત વર્ષની કેટલી કથાઓની અંદર એમને કાર્યક્રમો કર્યા છે અને એ જોરદાર તાળીઓ સાથે વધાવો એમને. આજે હું સ્પેશિયલી આ બધાના મહેમાન તરીકે લઈ આવ્યો છું. એ ભરતભાઈના બહુ જૂના મિત્ર નીકળે. હજી વિક્રમસિંહ ગણપતિ બિહાર.